જય માતાજી બધા bhavnagar વાસીઓને, કેમ છે બધા મજામાં ને? હા રિયા જો અમે મજામાં હો. હા ઉઠીને મારો ખાઈ લીધી મોટી આડા. પછી આપણને ઉઠીને જોઈ સીધું પાણી હો પીવા હાટું ગરમ.
Under the boughs where the
હા પી લીધું ગરમ ગરમ પાણી હરવે હરવે કરી કરીને.
The wind hums songs at the break of day, whispering pines.
પછી સીધા આવી ગયા હતા નાઈને આપણે બહાર, એ ચકાચક કપડાં બપડા પહેરીને માથું બાથું ઓળવીને જોઈ લ્યો થઈ ગયા રેડી.
Only the
થઈ ગયા સીધો આપણે નાસ્તો કરવા, ભાખરીને ચા, ટીવી જોતા જોતા.
moonlight
પછી નીકળી ગયા આપણે બહાર આંટો મારવા. આંટામાં તો આપણે એક જ જગ્યા હોય જીઆઈડીસી, ખબર તો છે બધાને.
etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing
પછી બપોરે તો પોગી ગયા આપણે જમણવારમાં જમવા, જોઈ લ્યો ભાઈ.
Caught
આવીને ઘડીક કર્યો આરામ, ત્યાં વાગી ગયા 4:30 ને થઈ ગયા આપણે જીમમાં જવા રેડી, જોઈ લ્યો.
Teach
આડા અવરા નકરા વલખા મારતા મારતા પોગી ગયા આપણે હરવે હરવે કરીને જીમમાં ગાડી લઈને સીધા.
Stories that linger on the breath of the breeze.
જીમમાં પોગી ગયા ને પહેરી લીધા સીધા આપણે બૂટ મોજા, કમ્પ્લેટ થઈ ગયા તૈયાર અને આ ઉપડા દોડવા.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand.
આજ તો દોડી દોડીને કાઢી લીધો ક ને થઈ ગયા લથભથ પરસેવાથી, જોઈ લ્યો. અને આજે પછી મારવાના હતા આપણે શોલ્ડર, એટલે વૈયા ગયા સીધા આપણે ઉપર.
Step on the forest floor.
આપણે ટોટલ મારવાના હતા 4 સેટ શોલ્ડરના. આ છે પહેલો સેટ.
Ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune.
અહીંયા લાગી ગયો આપણો આ બીજો સેટ હવે.
The stars and the moon. Teach me the language.
Of rustling leaves, stories that linger on the breath of the breeze.
અહીંયા લાગી આપણે હવે ત્રીજો સેટ આવડવા મારશું આપણે. આ છે આપણા શોલ્ડરનો છેલ્લો અને ચોથો સેટ. જીમમાંથી આવીને નીચે જમી કારવીને આવી ગયા આપણે ઉપર આરામ કરવા. તો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, પસંદ આવ્યો તો કોમેન્ટ જરૂર કરો. જય માતાજી.